સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર બધી ડિટેલ તમને મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને લાઇક કરી અને શેર કરી દેજો અને જો આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. સ્વરાજ 841 ડીઆઈ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 2014ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પેટીપેક છે, પાવરફુલ કન્ડિશનમાં, gear hydraulic complete, company colour, company fitting engine, full જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી તેવું ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું, ટાયર 13ના છે, 85% જેવા આખા નવા ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ છે. કિંમત આ ટ્રેક્ટરની 2.5 લાખ રાખવામાં આવી છે. 2,50,000 કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98258 વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.